દુર્યોધન એક વખત દક્ષિણ ભારત તરફ જાય છે અને ફરતા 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 ભૂખ પ્યાસ લગી હે, તો ત્યાં કોઈ જઈને એવા વિસ્તારમાં જાય છે અને પોત જલપાનની માગણી કરે છે, મને પાણી પીવડાવો, જલપાન કરાવો. અને એ વિસ્તારના લોકોને એમ થાય કે હવે એમની એક અમુક પ્રજાતિ હશે કે જેના પ્રત્યે સમાજ આભડછેટ રાખતો, નીચા છે, નીચા છે, આભડછેટ, અછૂત જેવો વ્યવહાર કરતો. હવે આ કોઈ રાજા કુંવર, પહેરવેશથી ખબર પડે, ચહેરાના તેજથી ખબર પડે, આ તો કોઈ રાજવંશી છે અને આપણી પાસેથી પાણી માંગે, જલપાન માંગે. અને ત્યારે કહે કે મહારાજ, અમારાથી તમને જલપાન ના કરાવાય. દુર્યોધન કે કેમ ન કરાવાય? પાણી માંગુ, પાણી તો પાણી પાવું તો સામાન્ય ધર્મ છે, અમારી જાતિના હાથેથી તમને પાણી ન અપાય. અને ત્યારે દુર્યોધન જેવો દુર્યોધન, વ્યાસજી દુર્યોધન જેવા દુર્યોધનના મોઢે વ્યાસજી લખાવે છે. દુર્યોધન કહે છે કે મેં પાણી માંગ્યું છે, તમારી જાત નથી માંગી, તમે કયા જાતના છો એ નથી માંગ્યું, પાણી માંગ્યું છે, પાણી આપો. એ દુર્યોધન. તો વ્યાસજી દુર્યોધનના સદગુણોનું વર્ણન કરતા ચૂકતા નથી.